સંકલિત વેગ નિયમ. તો વિદ્યાર્થી મિત્રો, જે રાસાયણિક પ્રક્રિયા હોય છે તેના વેગ ઉપર સાંદ્રતાનો જે ફેરફાર હોય છે તે વિકલનીય વેગ સમીકરણ દ્વારા દર્શાવવામાં આવે છે, જેની આપણે આગળ વાત કરી. તો પ્રક્રિયાના વેગ પર સાંદ્રતાનો ફેરફાર, પ્રક્રિયાના વેગ પર સાંદ્રતાનો ફેરફાર વિકલનીય વેગ સમીકરણથી દર્શાવાય છે. હવે હું વાત કરું તો જે પ્રક્રિયાઓ હોય છે એ ત્વરિત વેગ તેનો નક્કી, એવરેજ તો બરોબર છે, પણ તેનો ત્વરિત વેગ જે હોય છે તે નક્કી કરવો સહેલો હોતો નથી. તેથી ત્વરિત વેગનું માપન આપણે આગળ શીખ્યા તે પ્રમાણે ઢાળ ઉપરથી કરવામાં આવે છે. આમ વિકલનીય વેગ ઉપરથી પ્રક્રિયાનો વેગ નક્કી કરવાનું કાર્ય થોડું ઘણું અઘરું હોય છે અને તેના કારણે સંકલિત વેગ નિયમનો ઉપયોગ કરવામાં આવે છે. એટલો એનો મતલબ એવો થયો કે પ્રક્રિયાનો જે ક્રમ હોય છે તે નક્કી કરવા માટે સંકલિત વેગના નિયમનો ઉપયોગ કરવામાં આવે છે. તો પ્રક્રિયા ક્રમ નક્કી કરવા માટે આ નિયમનો ઉપયોગ કરવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ વેગની મદદથી, એટલે કે આ નિયમની મદદથી આપણે જે પ્રક્રિયાક્રમ ખરેખર અઘરો છે તે સરળતાથી સમજાવી શકીએ છીએ. હવે પછીની જે થિયરીઓ આપણી આવે છે તે શૂન્ય ક્રમની, પ્રથમ ક્રમની, દ્વિતીય ક્રમની, તો આ બધી પ્રક્રિયા ક્રમની જે પ્રક્રિયાઓ છે, થિયરીઓ છે, એ થિયરીઓની અંદર આપણે આ સંકલિત વેગના નિયમનો ઉપયોગ કરીશું.